નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ગઈકાલથી જેમને મગફળીનું રજિસ્ટ્રેશન કરાવેલ છે, ટેકાના ભાવે ઓનલાઈન કરાવેલ છે, તેમને 16/9/25થી મેસેજ આવવાના શરૂ થઈ ગયેલા છે. કયા પ્રકારના મેસેજ છે અને એના જે વાંધા અરજી છે એ કેવી રીતે લખવી તેની તમામ માહિતી આ વિડીયોમાં મૂકવામાં આવે છે. દ્વારકા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ પાલભાઈ આંબલિયા ખેડૂત આગેવાન છે, જેમને એક ખેડૂતોને સરળતા રહે અરજી કરવા માટે એક પીડીએફ તૈયાર કરેલી છે અને પોતાની ફેસબુક ઉપર મૂકેલ છે. તો એ વિગત આપને જોઈએ. ગઈકાલથી એટલે કે તારીખ 16/9/25થી જે ખેડૂતોને એવા મેસેજ આવ્યા છે કે ટેકાના ભાવે મગફળી રજિસ્ટ્રેશન કરાવેલ છે તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ જોતાં તમે મગફળી વાવેલ નથી, તો 3 દિવસમાં તમારા ગ્રામ સેવકને લેખિત અરજી કરવી. તેવા ખેડૂતો માટે અમે તૈયાર કરેલ અરજીનો નમૂનો આની પીડીએફ જોઈએ તો 97373 81659 નંબર પર તમારું નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર લખી વોટ્સએપમાં મેસેજ કરો તો આ અરજીની પીડીએફ તમને વોટ્સએપમાં મોકલી આપવામાં આવશે. એટલે કે આ ફોર્મેટ છે, જે નમૂનો છે એ તમારે કોઈને જોતો હોય તો આ જે નંબર દર્શાવેલ છે એ નંબર ઉપર તમે વોટ્સએપ કરશો અને આ જે વિગત માગી છે એટલી આપશો એટલે તમને એને પીડીએફ મોકલી આપવામાં આવશે. અને જો કોઈ હોશિયાર અને કોમ્પ્યુટર જાણકાર હોય અને પોતાની રીતે તૈયાર કરવી હોય તો પણ કરી શકે છે અને સાદા કાગળ ઉપર પણ કરી શકે છે. જેનો નમૂનો જોઈએ તો નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર, તારીખ, પછી પ્રતિ ગ્રામસેવક શ્રી ખેતી, તાલુકો, તાલુકા પંચાયત, પછી તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ, પછી વિષય મગફળી પાકના ટેકાના ભાવે ખરીદીની અરજી અને સેટેલાઇટની વિગતોમાં વિસંગતતા બાબત. જય ભારત સાથે જણાવવાનું કે મગફળી પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે અમોએ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવેલ છે, જેની વિગતો નીચે મુજબ છે. અમોએ જે સર્વે નંબર ઉપર અરજી કરેલ છે તેમાં સેટેલાઇટ ઇમેજમાં મગફળી પાક જોવા મળેલ નથી, જે બાબતનો મેસેજ અમને મળેલ છે. આ બાબત અમોને વાંધો છે, તો અમારી આ વાંધા અરજી આધાર પુરાવા સાથે રજૂ કરીએ છે, જે અંગે ઘટતું થવા આપશ્રીને વિનંતી છે. 1 નંબર, ટેકાના ભાવે વેચાણ માટે કરેલ અરજી નંબર, એમાં તમારા અરજી નંબર લખવાના. પછી વાવેતર ન હોવા અંગેનો મેસેજ મળ્યા તારીખ, તમને જે તારીખે મેસેજ આવ્યો કે આ તમારું છે એ આમાં મેસેજ ઓલું છે એ સેટેલાઇટ ઇમેજ છે એ મગફળી વાવેલ નથી, એ જેદી આવ્યો હોય, દાખલા તરીકે કાલ આવ્યો હોય કે આજે આવ્યો હોય કે હવે પછી આવે તો એ તારીખ નાખવાની.
અને જમીન તથા વાવેતરની વિગત એનો બોક્સ કરી અને નીચે મુજબ લખવાનું. એમાં ખાતા નંબર, સર્વે નંબર, વિસ્તાર, વાવેતર કરેલ પાક, વાવેતર કરેલ પાકનો વિસ્તાર અને નોંધ. આ તૈયાર થયા પછી નીચે જે ખેડૂત હોય, જેને અરજી કરી હોય એના નામની સાઈન, ખેડૂતનું નામ અને પછી નીચે એની સાઈન. પછી અરજી સાથે જે જે આપને સામેલ મૂકવાનું છે કાગળિયા એ શું એની વાત કરીએ તો સમૃદ્ધિ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવામાં આવેલ અરજીની નકલ, તમે જે અરજી કરી હોય એની નકલ એક જોઈન્ટ કરી દેવાની. પછી નમૂના નંબર 12માં તલાટી કમ મંત્રીશ્રી દ્વારા કરવામાં આવેલ નોંધણીની નકલ, એટલે જે 12 નંબરમાં વાવેતરનો દાખલો આપ્યો હોય એની નકલ આપી દેવાની, અથવા તો તમારા 12 નંબરમાં નોંધ કરી દીધી હોય કે આ વાવેતર કરેલું છે અને આટલું કરેલ છે એની એક નકલ જોઈન્ટ કરી દેવાની અને તમારા આધાર કાર્ડની નકલ. આટલું સામેલ કરી અને ગામ સેવકને 3 દિવસમાં અરજી પહોંચતી કરી દેવાની.